બેઠક પર કોંગ્રેસના ઉમેદવારે હાર સ્વીકારી છે. કોંગ્રેસ ઉમેદવાર નૈષધ દેસાઈએ હારનો સ્વીકાર કર્યો છે. જણાવી દઈએ, મતદાન અંગે નૈષધ દેસાઈએ ભાજપ પર આક્ષેપ પણ કર્યા છે. ત્યારે સીઆર પાટીલનો વિજય થશે પણ 10 લાખની લીડ નહીં મળે તેમ પણ કહ્યું.
25 લોકસભા navsari બેઠક પર 14 ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ છે, ત્યારે naishadh desai જે કોંગ્રેસના ઉમેદવાર છે તે આપણી સાથે આવ્યા છે. શું કહેશો,
આવ્યું આવ્યું.
મતગણતરીનો સમય શું કહેશો?
ગયા વખતનું પરિણામ છે એમાં બહુ ફરક નથી લાગતો, થોડોક ફરક છે,
થોડો ફરક એટલે કેવો?
થોડીક લીડ ઓછી થાય.
10 લાખની લીડ સામેવાળા માની રહ્યા છે.
નહીં, એમણે 10 લાખની લીડ નો ટાર્ગેટ બનાવેલો, એ પ્રમાણે એમણે મહેનત બી કરી અને એમણે એક મહેનત બહુ સારી કરી. લગભગ 40% બૂથ અમુક વિસ્તારોમાં અમારી પાસે કાર્યકરોનો થોડો અભાવ હતો, યુવા કાર્યકરોની સંખ્યા ઓછી હતી, ત્યાં એમણે સારો લાભ લીધો વહીવટી તંત્રનો, ત્યાં એમણે 10% વોટિંગ બોગસ કરાવ્યું. અમારા સુરતના કોર્પોરેટર સતીશ પટેલે પોતે જાતે 2 વખત મતદાન કર્યું, એના વિડીયો બધા ફર્યા હતા. એકચ્યુઅલી મતદાન 100% મતદારોમાંથી 50% મતદારોએ મતદાન કર્યું, એટલે બાકીના 50% મતદારોનો પવન કોંગ્રેસ તરફે બી નહોતો ને પાટીલ સાહેબ ભાજપ તરફે બી નહોતો, પણ જે 50% મતદાન કર્યું એમાં એમનો વિજય આસાન હતો. પણ એમને લીડ લેવા માટે એમણે 10% વોટ છેલ્લા 2 કલાકમાં બોગસ નખાવ્યા. આ વાત મેં ચૂંટણીના દિવસે રાત્રે પણ કહી હતી, આજે પણ હું કહું છું.
બોગસ કરાવ્યું એટલે જીતે છે c r patil.
આપને શું કહ્યું કે બોગસ ન કરાવતે તો પણ એ લાખ મતે જીતી શકતે. અને હું આ પરિણામ 6 મહિનાથી જાણતો હતો, પણ અમારી પાસે સમયનો અભાવ હતો, નાણાંનો અભાવ હતો, વહીવટી તંત્રનો અભાવ હતો અને યુવા કાર્યકરોની સંખ્યા ઓછી હતી. એટલે જે કાર્યકરો છે અહીંયા બેઠા છે એ કાર્યકરો અને જે મતદારોએ અમને મત 19માં આપ્યા, 14માં આપ્યા, એ મતદારોએ અમને આજે પણ મત આપ્યા છે. ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને છે અને વિરોધ પક્ષ તરીકે ભાજપ મજબૂત વિરોધ પક્ષ બને છે. ભાજપ લગભગ એનડીએ 250 સીટ સાથે મજબૂત વિપક્ષ બનશે.
આજે ગાંધી વેશ કેમ ધારણ નથી કર્યો?
અત્યારે મેં તો ગાંધીજીનો ડ્રેસ પહેરેલો ખાલી 25 દિવસ, પણ અત્યારે મહાત્મા ગાંધીજી અહીંયા જીવતા હોત ને તો કદાચ મારાથી 2 મત એને ઓછા મળતે.
શું કારણે?
કારણ વિચારધારા, કન્સેપ્ટ અને લોંગ ટર્મ વિઝન એનો અભાવ છે હમણાં. મહાત્મા ગાંધી પાસે લોંગ ટર્મ વિઝન હતું, એક જબરજસ્ત વિચારધારા હતી. અત્યારે શું શોર્ટકટ છે, એક્સટેમ્પો છે, જેટલું બને
खत्म हुए। चलो।
पीसीसी कार्यालय जा रहे हैं, मॉनिटरिंग करेंगे।
हाँ, आप इसी कर रहे थे।
सर, यूपी में इंडिया गठबंधन का अच्छा परफॉर्मेंस निकल के।
हाँ, बहुत अच्छा है, बहुत अच्छा रहा।
उत्तर प्रदेश में बहुत अच्छा परफॉर्मेंस रहा है इंडिया का।
પહેરેલો.
કોંગ્રેસ ઉમેદવાર naishadh desai પોતે હાર સ્વીકારી લીધી છે, પરંતુ કોંગ્રેસ